નમસ્કાર દર્શક મિત્રો, ફાસ્ટ ન્યૂઝ ઇવનિંગ બુલેટિનમાં હું ઉદય રાવલ આપનું સ્વાગત કરું છું. બુલેટિનની શરૂઆત કરીશું ઉમરગામના મુખ્ય સમાચારોથી. ઉમરગામ તાલુકાના સરીગામ અને ડેલી ખાતે જેટકોના 220 કેવી અને 66 કેવી સબસ્ટેશનનું આજરોજ નાણામંત્રી કનુભાઈ દેસાઈના હસ્તે લોકાર્પણ કરાયું હતું. રૂપિયા 106 કરોડના ખર્ચે 480 એમવીએની ક્ષમતા ધરાવતા સરીગામ સબસ્ટેશનનું લોકાર્પણ કરાયું હતું. સરીગામ અને ડેલી ખાતે સબસ્ટેશનનું લોકાર્પણ કરાતા 12 જેટલા ગામોને તેનો લાભ મળી રહેશે. ઉમરગામ તાલુકાના સરીગામ અને ઉમરગામ જીઆઈડીસી ઔદ્યોગિક વિસ્તારના વિકાસ સાથે વીજળીની જરૂરિયાતને ધ્યાને લઈ નવા સબસ્ટેશનોનું નિર્માણ કરાયું છે. સરીગામ અને ડેલી ગ્રામ પંચાયત વિસ્તારને અડીને આવેલા ગ્રામીણ વિસ્તારોમાં કાર્યરત ઉદ્યોગોને સબસ્ટેશનનો લાભ મળી રહેશે. ધારાસભ્ય રમણભાઈ પાટકર, સરીગામના અગ્રણી ઉદ્યોગપતિ શિરીષભાઈ દેસાઈ, નોટિફાઈડ અધિકારી તેમજ મોટી સંખ્યામાં ગ્રામીણો અને ઉદ્યોગકારો લોકાર્પણ પ્રસંગે ઉપસ્થિત રહ્યા હતા.
લોકપ્રિય ધારાસભ્ય શ્રી રમણભાઈની આગેવાની હેઠળ આજે ઉર્જા વિભાગના વિવિધ પ્રકલ્પોનું લોકાર્પણ કરવામાં આવ્યું અને ખાસ કરીને ભિલાડ ખાતે ડિવિઝન ઓફિસ શરૂ કરવામાં આવી, સબ ડિવિઝન ઓફિસ શરૂ કરવામાં આવી અને સાથે સાથે 220 કેવી સબસ્ટેશન જે સરીગામમાં બનાવવામાં આવ્યું છે અને 66 કેવી સબસ્ટેશન દિલ્હીમાં બનાવવામાં આવ્યું છે. આ બધાના લોકાર્પણ થયા છે અને આ વિસ્તારના લોકોને, જે સૌથી મોટો ઔદ્યોગિક વિસ્તાર છે, વીજળીની જરૂરિયાત ઔદ્યોગિક વિસ્તારમાં સૌથી વધુ છે અને એને આવતા 10-15 વર્ષ સુધી પણ શોર્ટેજ નહીં પડે એ રીતનું જે આયોજન કરવામાં આવ્યું છે, એ માટે જેટકોના મેનેજિંગ ડિરેક્ટર શ્રી ઉપેન્દ્ર પાંડેજી, જીવીસીએલના એમડી શ્રી યોગેશ ચૌધરીજી અને એસોસિએશનના પ્રમુખશ્રીઓ સૌએ આ કાર્યને વધાવીને દેશના વિકાસ માટે માનનીય મોદીજી અને ગુજરાતના વિકાસ માટે માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલ સાહેબ જે પ્રયાસ કરી રહ્યા છે, એને માટે આભારની લાગણી વ્યક્ત.
સર, ખાસ કરીને સોલર એનર્જી અને ગ્રીન એનર્જીની તમે જે વાત કરી, શું કહેવું છે?
ગુજરાત સમગ્ર દેશમાં જે અત્યારે સોલાર, જે ગ્રીન એનર્જી છે, એમાં સોલાર, વિન્ડ બધું આવી જાય, એમાં ગુજરાત 15% સાથે નંબર 1 ઉપર છે. અને 2030માં મોદીજીએ 500 ગીગાવોટ જે વીજળી રિન્યુઅલથી કરવાનું આયોજન કર્યું છે, એમાં ગુજરાત 100 ગીગાવોટ આપશે, એટલે કે આપણો ફાળો 20%નો થઈ જશે. અને એમાં ઘણી બધી પ્રગતિ થઈ રહી છે અને લગભગ 40 ગીગાવોટ એટલે કે ખાવડા ખાતે આપણો પ્લાન્ટ આ 2 વર્ષમાં કાર્યરત થઈ જશે. એટલે આપણે ઘણા બધા આખા દેશમાં આગળ નીકળી જઈશું. Thank you.
Umargam તાલુકાના સોળસુંબા રેલવે ઓવરબ્રિજની કામગીરી પૂર્ણ થયા બાદ સર્વિસ રોડ અને ગટરની કામગીરી ન થતાં સ્થાનિક વિસ્તારના રહીશો અને દુકાનદારો પારાવાર મુશ્કેલી વેઠી રહ્યા હતા. સર્વિસ રોડ પહોળો બનાવવા તંત્ર દ્વારા જમીન સંપાદન કરવામાં આવી હતી, પરંતુ લાંબા સમય સુધી દબાણ દૂર ન કરાતા સર્વિસ રોડની કામગીરી ખોરંભે પડી હતી. સ્થાનિકો દ્વારા ધારાસભ્ય રમણભાઈ પાટકર અને સાંસદ ધવલભાઈ પટેલને વારંવાર રજૂ કરાતા છેવટે તંત્રએ સફાળા જાગી દબાણ દૂર કરવાની કામગીરી શરૂ કરી હતી.
આજરોજ સોળસુંબા પૂર્વ તરફ ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે દબાણ દૂર કરવાની કાર્યવાહી શરૂ કરાઈ હતી. સોળસુંબા પૂર્વ તરફ ભાટી કરમબેલી તરફ જતા માર્ગથી બ્રિજના છેડા સુધીનું દબાણ દૂર કરવાની કાર્યવાહી થઈ હતી. ઉમરગામ તાલુકાના નવનિર્મિત રેલવે ઓવરબ્રિજના પૂર્વ અને પશ્ચિમ છેડે સર્વિસ રોડ અને ગટરની કામગીરી આગામી ચોમાસા પહેલા પૂર્ણ થાય એવી સ્થાનિકો આશા સેવી રહ્યા છે. તંત્ર દ્વારા દબાણ દૂર કરવાની કાર્યવાહી શરૂ કરતા મુખ્યત્વે રિક્ષા ચાલકો રાહતની લાગણી અનુભવી રહ્યા છે. પારડીના પોણિયાથી ગંગાજી જતા રોડ પર આવેલ રોહિત ખાડીના પુલ પાસે શુક્રવારના રોજ અસંખ્ય મૃત માછલીઓ મળી આવી હતી. ઘટના અંગે જાણ થતાં આસપાસ વિસ્તારના લોકો ઘટના સ્થળે દોડી આવ્યા હતા. પાણીની સપાટી પર તરતી અસંખ્ય મૃત માછલીઓ જોઈ લોકો ચિંતિત બન્યા હતા. સ્થાનિકોના મત મુજબ ભરતી સમયે દરિયાનું પાણી ખાડીમાં આવતું હોય છે, જેને કારણે માછલીઓ મૃત્યુ પામતી હોય છે. વધુમાં તેઓએ જણાવ્યું હતું કે ખાડીના નજીકના અંતરે કેટલાક ઔદ્યોગિક એકમો કાર્યરત છે. સ્થાનિક વિસ્તારની જીપીસીબી કચેરી દ્વારા પાણીના નમૂના એકત્રિત કરી તપાસ અર્થે મોકલવામાં આવે તો માછલીઓના મૃત્યુનું સાચું કારણ જાણી શકાય. વલસાડ જૂની કલેક્ટર કચેરીના સ્લેબનું ગાબડું પડતા નીચે પાર્ક કરેલ કારને નુકસાન થયું હતું. અગાઉ પણ અનેકવાર વલસાડ જૂની કલેક્ટર કચેરીના સ્લેબમાંથી પોપડા ઉખડી પડતા હોવાની ઘટના બની હતી. જૂની કલેક્ટર કચેરી જર્જરિત હાલતમાં જોવા મળી રહી છે. દરરોજ અરજદારોની અવરજવર થતી જોવા મળે છે. ઘટનામાં કોઈ ઈજા કે જાનહાની થઈ ન હતી. જાહેર સુરક્ષાને ધ્યાને લઈ તંત્ર દ્વારા યોગ્ય કાર્યવાહી કરવામાં આવે તે જરૂરી બન્યું છે. ફાસ્ટ ન્યૂઝ ઇવનિંગ બુલેટિનમાં આજે બસ આટલું જ. આવતીકાલે ફરી મળીશું. નમસ્કાર.